હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીનો અગિયાર ગામોમાં સખત વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આજે અગિયાર ગામના મિલકત ધારકોએ હિંમતનગર શહેરમાં કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું, જેમાં અગિયાર ગામ સહિત હિંમતનગર શહેરની અનેક સોસાયટીઓના રહીશો મોટી સંખ્યામાં પરિવાર સાથે કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. હિંમતનગર શહેરમાં રાજ્ય સરકાર દ્વારા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી લાગુ કરવામાં આવી છે. જો કે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થતાની સાથે જ હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકોએ વિરોધ દર્શાવી રહ્યા છે. પોતાની મિલકત બચાવવા માટે અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આજે હિંમતનગર શહેરમાં અગિયાર ગામના મિલકત ધારકો શહેરમાં મોટી કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું, જેમાં અગિયાર ગામના મિલકત ધારકો અને હિંમતનગર શહેરની અનેક સોસાયટીઓના રહીશો પરિવાર સાથે કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. હુડા હટાવો, જમીન બચાવોના નારા સાથે કેન્ડલ માર્ચ હિંમતનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી નીકળી હતી અને પંચદેવ મંદિર, મહાવીરનગર ચાર રસ્તા ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં આગામી કાર્યક્રમની પણ જાહેરાત કરવામાં આવી હતી. આગામી ત્રીસ તારીખના રોજ હુડામાં સમાવિષ્ટ કાકણોલ ગામ ખાતે ખેડૂત સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અગિયાર ગામ જ નહીં પરંતુ સમગ્ર હિંમતનગર તાલુકાના ખેડૂતો હાજર રહેશે.
ચાલીસ દિવસથી અમારું આંદોલન ચાલી રહ્યું છે, પણ આ બહેરી સરકાર હજુ સુધી અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. હવે અમે આ આંદોલનને આજથી નવા વર્ષમાં જ્યારે લઈને આવવાના છીએ ત્યારે અગિયાર ગામ પૂરતું સીમિત નહીં, પરંતુ આખો તાલુકાનું આ આંદોલન અમે ઊભું કરવા જઈ રહ્યા છીએ. આગામી દિવસોમાં મહાસંમેલનમાં અમે ત્રીસથી પાંત્રીસ હજાર જેટલી સંખ્યા ભેગી થઈને આ હુડાનો વિરોધ કરવાના છીએ. આ હુડાને રદ કર્યા સિવાય અમે જંપવાના નથી. એના માટે જે પણ કરી છૂટવું પડે એ કરી છૂટવા માટે અમે તૈયાર છીએ, પણ હુડા અમારે જોઈતો નથી. હિંમતનગરને હુડાની કોઈ જ જરૂરિયાત નથી. એમ છતાં વારે ઘડીએ બે હજાર પંદરમાં પણ હુડા લાવવામાં આવ્યું, અમે આંદોલન કરીને પાછું મોકલ્યું. ફરીથી આ હુડાનો મતપૂડો છંછેડવામાં આવે છે, એને પાછું જંપ્યા વગર, પાછું મોકલ્યા વગર અમે જંપવાના નથી.
હિંમતનગર શહેરમાં લાગુ કરવામાં આવેલ અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાનો ડ્રાફ્ટ પ્લાન જાહેર થયા બાદ હુડામાં સમાવિષ્ટ અગિયાર ગામના મિલકત ધારકો અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે જે હિંમતનગર શહેરમાં યોજવામાં આવેલ કેન્ડલ માર્ચમાં અગિયાર ગામ સહિત હિંમતનગર શહેરની અનેક સોસાયટીઓના લોકો કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. જો કે આગામી દિવસોમાં જ્યાં સુધી હુડા હટાવવામાં નહીં આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તૈયારી પણ મિલકત ધારકોએ દર્શાવી હતી. એટલું જ નહીં પરંતુ વર્ષ બે હજાર તેરમાં આ જ પ્રકારે હુડા અમલમાં મૂકવામાં આવ્યું હતું, જેનો અગિયાર ગામના સ્થાનિકો દ્વારા સખત વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને વર્ષ બે હજાર પંદરમાં તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા હુડા સ્થગિત કરવામાં આવ્યું હતું. જો કે ફરી એકવાર ખોડા લાગુ કરવામાં આવ્યું હોવાના કારણે અગિયાર ગામના મિલકત ધારકો સહિત હિંમતનગર શહેરના અનેક સોસાયટીઓના સ્થાનિકો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી અલગ અલગ કાર્યક્રમો થકી વિરોધ દર્શાવવાની મિલકત ધારકોએ તૈયારી દર્શાવી છે.
મારી ઉંમર આજે સુડસઠ વર્ષની છે. હું ખેતી ઉપર કરું છું. મારા વડવાઓ પણ ખેતી કરતા હતા. ખેતી સાથે અમારો પશુપાલનનો વ્યવસાય જળવાયેલો છે. અમારી જમીન ખેતી લાયક છે અને અગિયાર ગામ ખેતી ઉપર નભે છે, ખેતી અને પશુપાલન ઉપર નભે છે. કેટલાક લોકો હુડા લાવવા એમનું અહમ સંતોષવા લાયા છે. અમે અમારો કોઈ આગેવાન નથી, અમારો કોઈ નેતા નથી, અમે સ્વયંભૂ લડત આપીએ છીએ. અને આજ પછી જો સરકાર એના બેરા કાન ન ખોલે તો એનું પરિણામ તાલુકા અને જિલ્લા પંચાયતોમાં ભોગવવા તૈયાર રહે. અમે આજે આખો તાલુકો અમારા સાથે છે અને થોડા દિવસમાં આખો જિલ્લો પણ અમે અમારા સાથે લેવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ અને આખા જિલ્લાનો સહકાર અમને મળવાનો છે એવી મને ખાતરી છે.
એક તરફ વર્ષ બે હજાર પંદરમાં હુડાના અમલીકરણને સ્થગિત કરવામાં આવ્યું હતું, પરંતુ ફરી એકવાર હુડા અમલમાં કરવામાં આવ્યું હોવાના કારણે અગિયાર ગામના મિલકત ધારકો વિરોધ દર્શાવી રહ્યા છે. જો કે મિલકત ધારકોનો આક્ષેપ છે કે ચોક્કસ રાજનૈતિક વ્યક્તિઓ દ્વારા પોતાના અહમ સંતોષવા માટે હુડા ફરી લાડવામાં આવ્યું હોય તેવા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, પરંતુ જ્યાં સુધી હુડા હટાવવામાં નહીં આવે ત્યાં સુધી વિરોધ દર્શાવવા માટે મિલકત ધારકોએ તૈયારી દર્શાવી છે.
આ અમારું હુડા આંદોલન એ રદ ના થાય, હુડા રદ ના થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. બે હજાર તેરમાં પણ હુડા લગાવ્યું હતું અને અમે આંદોલન કર્યું હતું અને બે હજાર પંદરમાં એ રદ થયું હતું. કયા કારણોસર ફરી આ હુડા લગાડવામાં આવ્યું છે એ અમને ખ્યાલ નથી, પણ જ્યાં સુધી હુડા રદ નહીં થાય ત્યાં સુધી અમે અમારા પ્રોગ્રામો આપતા જ રહેશું.
કયા કયા પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવશે?
હજુ ત્રીસ તારીખે અમારે મહાસંમેલનનું આયોજન કરેલ છે, જેમાં પચીસ થી ત્રીસ હજાર સંખ્યા આવશે એનો અમને વિશ્વાસ છે.
આજે આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તે કાર્યક્રમ શું હતો અને કેટલી સંખ્યા?
આજે કેન્ડલ માર્ચની અમારું આયોજન હતું. આજુબાજુના ગામમાંથી અગિયાર અગિયાર ગામમાંથી અલગ અલગ વિસ્તારથી આઠેક હજાર જેવી સંખ્યા અહીંયા પંચદેવ મંદિર મહાવીરનગર એકઠી થઈ હતી અને ખૂબ શાંતિથી અને સારી રીતે પ્રોગ્રામ થયો હતો.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.